હેલો, કેમ છો આણંદ? તો હું છું હર્ષલ પરમાર. આજે અમે જઈ રહ્યા છે આણંદ જિલ્લાના એક એવા તાલુકામાં કે જ્યાં ઉત્તરાયણ પછીના પહેલા રવિવારે દરિયા ઉત્તરાયણ ઉજવવામાં આવે છે. તો ચાલો આપણે આગળ વધીએ. દરિયા ઉત્તરાયણ માટે જરૂરી મટીરિયલ્સ લઈ લેવામાં આવ્યું છે. તેમાં ઘરનો નાસ્તો, માંજા અને થોડી ઘણી પતંગ છે. હવે આપણે ખંભાત બાજુ આગળ જઈશું. તો ચાલો આણંદવાસીઓ, હું અને મારો ફ્રેન્ડ સર્કલ અમે અત્યારે જઈ રહ્યા છે ખંભાત દરિયા ઉત્તરાયણ માટે. પાછળ બેઠા છે મારા મિસિસ જાગૃતિબેન પરમાર, કૃષ્ણાબેન, આપણે ડેન્જર ભત્રીજો અક્ષતસિંહ અને જાનુબેન કઈ ગયા? ઓકે. અને આ છે મારા મિત્ર દિગીશ પટેલ. ચલો તો આપણે આગળ વધીએ.
તો ખબર પડે.
બધા દિગેશ, અક્ષો, આ છે બરેલી અને આ છે દિગીશ અને આ છે ખંભાતની ઉત્તરાયણ, દરિયા ઉત્તરાયણ. Look at the view of Khambhat દરિયા ઉત્તરાયણ.
બે બહેનોને એવું કે જઈ જઈને ખંભાતની સુતર ફેણી, અલવાસનની મોજ કરવા મળશે, પણ અત્યારે ખુલ્લા મેદાનમાં બિચારી બે દીકરીઓ તાપમાં કિન્યાર બાંધી રહી છે અને આ એક બોન છે એ ચપ્પલ જોડે મજાક કરી રહ્યા છે. અને અમારે શેર ખાન જોઈ લો, ફિરકો પકડીને ઊભા છે.
બોલીએ જ પણ.
નીરજ કુમાર દાદા, બે હજાર પચીસની દરિયા ઉત્તરાયણ વિશે તમારું શું કહેવું છે?
બે હજાર પચીસની ઉત્તરાયણ ખંભાતના દરિયા કિનારે ઉત્તરાયણ પછીનો જો પહેલો રવિવાર આવે છે ત્યાં દર વર્ષે ઉજવાય છે, પણ આ વર્ષે પવન જે છે એ પવને દરિયાઈ ઉત્તરાયણની મજા બગાડેલી છે. પતંગ રસિકો વડોદરા, સુરત, અમદાવાદ દૂર દૂરથી આવેલા છે, પણ બપોર એક વાગ્યાથી પતંગ પડી ગયેલો છે. લગભગ અંદાજે ત્રીસેક હજાર પબ્લિક જે છે અહીંયા દરિયા કિનારે આવેલી છે કે જે પતંગ રસિયાઓ જે છે એ આજે પતંગ ચગાવવાનો અનેરો આનંદ અહીંયા લૂંટી રહ્યા છે. સાથે ખાણીપીણીની દુકાનો પણ અહીંયા છે, પણ જે પવન છે પવને એ દરિયાઈ ઉત્તરાયણની મજા બગાડેલ છે.
આપ ક્યાંથી આવ્યા છો?
નડિયાદથી.
નડિયાદથી, બરાબર. જનરલી જો પવન હોત તો આપણી જોડે દોરા પતંગ બંને પતી ગયું હોત.
જો પવન હોત તો અંદાજે દોરા અને પતંગ બંને ફૂટી ગયું હોત. બધા જ અહીંયા લગભગ કલાકથી દરેક ઠુમકા મારી અને પોતાના હાથ દુખાડે છે.
આંચકા મારે છે. હું બીજા પ્રેક્ષકો પાસે જઉં. દિગીશભાઈ, શું કહેશો બે હજાર પચીસ દરિયા ઉત્તરાયણ વિશે?
પવને મજા બગાડી દીધી. પવન છે નહીં, પતંગ ચગાવવાની ઈચ્છા તો બહુ હતી પણ
તમારી આ પહેલી પતંગ છે કે બીજી, ત્રીજી કે કેમ નહીં?
આ લગભગ ત્રીજી ચોથી પતંગ છે.
બરાબર. અલી બોન.
પણ કોઈની પતંગ ઊંચી જતી જ નહીં.